टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો newscapital. હું છું કુશાગ્ર. અમદાવાદના શાહપુર વિસ્તારમાં કામા હોટલ રોડ પર બાગબાન નામની બાંધકામ સાઇટને લઈને અશાંતધારા કાયદા અંગે વિવાદ ઊભો થયો અને આ સાઇટની જમીન માલિકી સંજય શેઠના નામે હોવાનું જણાવાયું છે, પરંતુ બાંધકામ રહેબર ડેવલપર્સના પાર્ટનરશીપમાં ચાલી રહ્યું છે. હિસ્સેદારીમાં મુસ્લિમ અને એક હિન્દુ વ્યક્તિના નામ દર્શાવાયા હોવા છતાં પણ કેટલીક ખોટી વિગતો સામે આવી છે. પ્રથમ માળ વેચવાની મંજૂરી વખતે 5% હિસ્સેદારને બહાર કાઢવાનો મુદ્દો સામે આવતા તપાસ શરૂ થઈ હતી. નિયમો ઉલ્લંઘવામાં પણ આવ્યા હોવાનું કહી અને એમસી અને કલેક્ટર દ્વારા સાઇટ સીલ કરવાની કામગીરી કરાઈ. જોકે આ સમગ્ર મામલો gujarat હાઈકોર્ટ પહોંચ્યો, જ્યાં હાઈકોર્ટે હાલની સ્થિતિ યથાવત જાળવવાની પણ હુકમ આપ્યો છે. તો સૌથી પહેલા એક અહેવાલ પણ જોઈ લઈએ, શું છે આ સમગ્ર વિવાદ, સંવાદદાતા જયેશ ચૌહાણ પાસેથી.
અમદાવાદ શહેરના જે ડેમોગ્રાફી છે તેને ધ્યાનમાં રાખી અને 31 વિસ્તારોમાં 1100થી વધુ જેટલી જગ્યાઓ છે કે જ્યાં અશાંત ધારો છે તે લાગુ કરવામાં આવ્યો છે અને ત્યાં કલેક્ટરની મંજૂરી વિના કોઈપણ પ્રકારે બાંધકામનું લેવેચ છે તે નથી થઈ શકતી. ત્યારે આવો જ એક કિસ્સો અશાંત ધારા વિસ્તારમાં સામે આવ્યો છે, જ્યાં શાહપુર વિસ્તારમાં રિવરફ્રન્ટની નજીક આવેલ જે બાગબાન સ્કીમ છે તે વિવાદમાં આવી છે અને ત્યારબાદ હવે કાનૂની ચકડોળે છે તે ચડી છે. ત્યારે જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો એ વાત કરવામાં આવે તો શાહપુરની બાગબાન સાઇટ છે કે જે કામા હોટલ રોડ ઉપર બની રહી છે અને અશાંત ધારો અને સાઇટનો વિવાદ અત્યારે સામે આવ્યો છે, જેમાં માલિકી છે બાંધકામ સાઇટની જગ્યાની માલિકી તે સંજય શેઠના નામે બોલી રહી છે, જ્યારે રહેબર ડેવલપરના ભાગીદારી પેઢીના નામે બાંધકામ કરવામાં આવી રહ્યું છે, જેમાં 90% જેટલો હિસ્સો છે તે પઠાણ આદિલ ખાન રશ્મિત ખાનનો છે, 5% હિસ્સો મુજીબ ખાન પઠાણ અને 5% હિસ્સો જયમીન ભરવાડના નામના વ્યક્તિનો છે. અને ત્યારે હવે એ વિવાદ સામે આવ્યો છે કે હિન્દુ વ્યક્તિના નામે છે તે ડીલિંગ કરવામાં આવતી હતી, પરંતુ પ્રથમ માળનું મકાન વેચવાની જ્યારે મંજૂરી લેવાની વાત આવી ત્યારે એ બાબત સામે આવી છે કે જયમીન ભરવાડ છે તેમનો જે 5% ભાગ હતો તેમને છૂટો કરી દેવામાં આવ્યો છે ને ત્યારબાદ રહેબર ડેવલપર્સના નામે રજા ચિઠ્ઠી છે તે મેળવવામાં આવી હતી. ત્યારે કેટલાક નિયમોના ભંગ બદલ હવે મામલો છે તે સ્થાનિક ધારાસભ્ય છે કૌશિક જૈન, તેમણે કલેક્ટરમાં પણ ફરિયાદો કરી અને એએમસીને પણ ફરિયાદો કરી હતી. ત્યારબાદ એએમસી દ્વારા સીલ છે તે કરી દેવામાં આવ્યું છે. ત્યારે હવે જે બિલ્ડર છે તે આ સરકારની કાર્યવાહી સામે gujarat હાઈકોર્ટમાં પહોંચ્યા છે અને અત્યારે gujarat હાઈકોર્ટ દ્વારા યથાસ્થિતિ જાળવી રાખવા માટે કહેવામાં આવ્યું છે. પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે આક્ષેપ એ પ્રકારના થઈ રહ્યા છે કે હિન્દુઓના નામે જમીન લેવામાં આવે છે ને ત્યારબાદ તેમને છૂટા કરી અને મુસ્લિમ બિલ્ડરો છે તેમણે એ પોતાની માલિકીના નામે આ પેઢી ઊભી કરી છે. કેમેરા પર્સન રીતે સુથાર સાથે જયેશ ચૌહાણ, newscapital, Ahmedabad.
આ મુદ્દે આપણે ચર્ચા પણ કરીશું, જાણીશું અશાંત ધારો શું છે. આ સમગ્ર જે વિવાદ સામે આવ્યો છે તેની અંદર હવે હાઈકોર્ટે તો હાલ યથાવત રાખવાનું હુકમ કરી દીધો છે, પરંતુ આગળ શું થઈ શકે તમામ મુદ્દે જાણકારી પણ મેળવીશું અને આ ચર્ચા આગળ વધારીશું. આપણી સાથે વડોદરાના કોર્પોરેટર જે સચિનભાઈ પાટડિયા આપણી સાથે જોડાયા છે અને જેઓ અશાંતધારા મુદ્દે પણ અનેક લડત લડી ચૂક્યા છે. સચિનભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલની અંદર. સૌથી પહેલાં તો એ પણ જાણીશું કે અશાંત ધારો મુદ્દો જે તમામ વિસ્તારની અંદર અને અમદાવાદમાં પણ જે આજે સામે આવ્યું છે શાહપુરની અંદર, તેને લઈને પણ હવે વિવાદ વધુ વકરી રહ્યો છે, કારણ કે ત્યાં આગળ એક તો એ જે અશાંતધારો વિસ્તાર હતો ત્યાં આગળ મિલકત લેવામાં આવે છે. પહેલાં જ્યાં આગળ એક હિન્દુ પાર્ટનર ઊભો કરવામાં આવ્યો, મિલકત બધે નામે થઈ ગઈ, ત્યારબાદ બાંધકામ શરૂ થયું અને ત્યારબાદ એ પાર્ટનરને દૂર કરવામાં આવ્યો. હવે આ સમગ્ર વિવાદને આપ કેવી રીતે જોશો? અશાંતધારા મુદ્દે કેવા કેવા કેસો થઈ ચૂક્યા છે અને કયા એક્શનો હવે લેવા જરૂરી થઈ ચૂક્યા છે?
સર, વડોદરામાં પણ આ રીતે ઘણી બધી જે પ્રોપર્ટીઓ છે તેની ડીલિંગ થતી હોય છે. શાહપુરમાં જે બનાવ બન્યો છે એ જ રીતે વડોદરા પણ ઘણી જગ્યાએ આવી રીતે પ્રોપર્ટીનું વેચાણ થાય, આવી રીતે પેઢી બનાવવામાં આવે છે, હિન્દુ વ્યક્તિને લેવામાં આવે છે અને ત્યારબાદ દસ્તાવેજ થયા પછી એ હિન્દુ વ્યક્તિને ભાગ આપીને છૂટો કરી દેવામાં આવે છે. આ રીતે પણ એક બનાવો ઘણા બધા અમે જોયા છે. બીજું કે અશાંતધારાનો કાયદો 1991માં પાસ થયો હતો, જે લગભગ સમથિંગ ઓક્ટોબર 2020માં વિધાનસભામાં ફરી સુધારા વધારા કરીને એને ફરી નવેસરથી પાસ કરવામાં આવ્યો હતો. અશાંતધારામાં જે વ્યક્તિ લઘુમતી કોમનો વ્યક્તિ હિન્દુ વિસ્તારમાં લે છે કોઈ બી પ્રોપર્ટી, અને જો એ ઇફેક્ટેડ વ્યક્તિ આજુબાજુના રહેવાસી હિન્દુઓ 500 મીટરમાં દાયરામાં જે હોય છે એ લોકોને જો એ વસ્તુ ઇફેક્ટેડ હોય તો એ કલેક્ટરમાં અરજી કરે છે અને ત્યારબાદ એ દસ્તાવેજ રદ બી થયા છે. એવા ઘણા કિસ્સા પણ અહીંયા થયા છે. ઘણા ઇફેક્ટેડ પાર્ટી અમારી પાસે આવે છે, જે લોકોએ આવું એ લોકોના વિસ્તારમાં કોઈ આવી રીતે લીધું હોય અને અમારી પાસે આવે છે, અને અમે ઘણા બધા આવા દસ્તાવેજો કેન્સલ પણ કરાવડાયા છે, મકાન પાછા પણ લીધા છે. અને અત્યારે નવા કાયદા મુજબ કદાચ કોઈ ભાડે પણ રાખે છે લઘુમતી કોમની વ્યક્તિ, તો એ ભાડામાં પણ અશાંતધારાની પરમિશન હોવી જોઈએ, એ રીતનો કાયદો છે ને એમાં પણ અમે ઘણી બધી દુકાનો, મકાનો આવી રીતે પાછા લીધેલા છે.
બિલકુલ બિલકુલ. આપણી સાથે વીએચપીના પ્રવક્તા હિતેન્દ્રભાઈ પણ આપણી સાથે જોડાયા છે. હિતેન્દ્રભાઈ રાજપૂત, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. હિતેન્દ્રભાઈ, અશાંત ધારાનો જ્યારે અમલીકરણ થાય છે, અશાંત ધારો જ્યારે નિયમ લાગુ પડતો હોય છે, તો પછી એ વિસ્તારમાં શાંતિ જાળવવા માટેનો હોય છે કે પછી કોઈ સુનિશ્ચિત વર્ગ માટે તેને માનવામાં આવતું હોય છે? આપના મતે શું છે? આ સમગ્ર વિવાદને લઈને કેવી રીતે જોશો?
વખતો વખત વિશ્વ હિન્દુ પરિષદ આની ખૂબ રજૂઆત કરતો આવ્યો છે અને આખી આ જે અશાંત ધારો જે કાયદો છે એ લાવવામાં આવ્યો એ ડેમોગ્રાફિક આખી ચેન્જ થઈ જાય છે વિસ્તારોની, આખી આખી જે અશાંતિ ઢોળાય, હિન્દુ જે વિસ્તારોમાં બહુમતમાં છે ત્યાં લઘુમતીમાં અચાનકથી ફેરવાઈ જાય છે. એને રોકવા માટે આ અશાંત ધારો વખતો વખત એમાં સુધારો કરીને અમલ કરવાની વાત છે અને અમલ થાય પણ છે. પણ ક્યાંક ને ક્યાંક હવે એમાં એ જોવામાં આવી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક એમાં છટકબારીઓ થઈ રહી છે, ક્યાંક ને ક્યાંક એમાં એન can પ્રકારે, જેમ કે શાહપુર છે, એમાં એક કિસ્સો સામે આવ્યો હતો કે આખું બિલ્ડિંગ એક હિન્દુના નામે પરચેજ, જગ્યા પરચેજ કરવામાં આવી, કન્સ્ટ્રક્શન થઈ ગયું, એક 5%ની એક કંપનીમાં પેઢી ઊભી કરી અને 5%ની એક ભાગીદારી એક ભરવાડ હિન્દુ ભાઈની હતી. અને જ્યારે એ પ્રોપર્ટી સેલ કરવાનો વારો આવ્યો ત્યારે 100% જે પ્રમોટિંગ જે હિસ્સો છે પેઢીનો એ મુસ્લિમ પાસે હતું અને 5%વાળાને કાઢી નાખ્યું. એટલે આવા ગતકડા કરીને પણ ક્યાંક ને ક્યાંક અશાંત ધારામાંથી છટકી જવાનો, પરમિશન લેવાનો આ જે અખતરો એ થઈ રહ્યા છે અને ખૂબ સુનિયોજિત તરીકે થઈ રહ્યા છે. મને ક્યાંક ને ક્યાંક લાગે છે તંત્રને પણ આ ચોક્કસથી આ મુદ્દે ધ્યાન દોરવા જેવું છે, ચોક્કસથી આમાં તપાસ કરે અને લોકલ સ્થાનિકોની જે રજૂઆતો હોય છે એ ક્યાંક ને ક્યાંક દરકાર થતી હોય છે. આ તો સદભાગ્ય છે કે હાલ જે ફૂલ ફ્લેશ જે ઇફેક્ટેડ કહેવાય, જે વેજલપુર છે, પાલડી છે અને શાહપુર જેવા વિસ્તારો છે, કોટ વિસ્તારની તો વાત હવે કરવી નહીં રહી. કોટ વિસ્તાર મહત્તમ રીતે જે જૂનું અમદાવાદ છે એ મહત્તમ રીતે આ લેન્ડ જેહાદનો ભાગ બની ચૂક્યો છે. લેન્ડ જેહાદીઓ ત્યાં એન can પ્રકારે ઘૂસી ગયા છે. પણ ક્યાંક ને ક્યાંક આ કાયદો ફેલ દેખાય છે. પણ ક્યાંક ને ક્યાંક સદનસીબે જે હું વાત કરી રહ્યો હતો કે આ ત્રણ વિસ્તારોમાં જનપ્રતિનિધિઓ એવા હિન્દુ હિતના ચૂંટાઈ આવ્યા છે, એવી વિચારધારાના ચૂંટાઈને આવ્યા છે, તો ક્યાંક ને ક્યાંક એ લોકોએ ત્યાંની જે સ્થાનિક હિન્દુ પ્રજા છે એની જે યાતના છે એ સમજી છે અને યોગ્ય જગ્યાએ રજૂઆત કરી છે. અને ત્રણ જગ્યાએ ત્રણે ત્રણ જનપ્રતિનિધિઓએ, જે અમિતભાઈ શાહ છે, અમિત ઠાકર છે વેજલપુરમાં, યુવા હવે શાહપુરમાં જે કૌશિકભાઈ જૈન છે એ ખૂબ સરસ લડત કરી રહ્યા છે, ખૂબ સરસ રીતે આને પ્રેઝન્ટ કરી રહ્યા છે સરકારમાં અને ક્યાંક ને ક્યાંક સફળતા જોવા મળી છે. મુસ્તફા માણેકચંદનો જે બંગલો છે એ ખૂબ મોટો ઇસ્યુ હતો અને ક્યાંક ને ક્યાંક એમાં હિન્દુ નો જીત મળી છે. કે જનપ્રતિનિધિ છે ત્યાંની એ મહેનત છે, સરકારની મહેનત છે, ક્યાંક ને ક્યાંક શ્રેય સ્થાનિક જે લોકો છે, જે સોસાયટીમાં રહેતા હતા, જે લડી રહ્યા હતા, એ લોકોની જીત છે. એવી જ રીતે શાહપુરમાં જે ઘટના જોવા મળી, આખું જે બીયુ છે એનું એ કેન્સલ કરવામાં આવ્યું છે, એનું વેચાણ અટકાવી દેવામાં આવ્યું છે. વેજલપુરમાં ઘણો બધો ભાગ છેક સુધી જે મુસ્લિમો હતા એ હિન્દુ એરિયામાં આવી ગયા છે. ત્યાં અમિતભાઈ ઠાકર જે હિન્દુ સમાજ માટે હિન્દુ હિતની વાત કરીને લડી રહ્યા છે. ખૂબ આ સદભાગ્ય છે કે આ ત્રણ જગ્યા આખી જે ડેમોગ્રાફી છે ચેન્જ થઈ રહી છે, પણ એને અટકાવવા માટે આ લોકો સામે આવ્યા છે. હિન્દુ સંગઠનો અમે રજૂઆત કરી રહ્યા છે, સરકાર સાથે સંકલનમાં છે કે ક્યાંક ને ક્યાંક આ જે કાયદો છે એને કડક રીતે અમલ કરવાની મને જરૂર લાગે છે. આમાં છટકબારીઓ ખૂબ છે અને ક્યાંક ને ક્યાંક સરકારી જે અધિકારીઓ છે એના પણ મેળા પીપળા આમાં જોવા મળતા હોય છે, મિલીભગત જોવા મળતી હોય છે અને પ્રજાની હિન્દુ લોકોની યાતનાઓ સમજે, આખી ડેમોગ્રાફી ચેન્જ ના થાય એનું ધ્યાન રાખવું જોઈએ.
બિલકુલ
આજે જ હું એક બીજી પણ વાત કરું, વટવાથી અમારી પાસે એવી રજૂઆત આવી છે.
બિલકુલ
વટવામાં કેનાલ પાસે હિન્દુ સ્મશાન ગૃહ છે, આખો વિસ્તાર છે, કેનાલ એક એવી બોર્ડર લાઇન ફિક્સ થઈ ગઈ છે ત્યાં કે આ તરફ મુસ્લિમ વસ્તી છે અને કેનાલની પેલી તરફ હિન્દુ વસ્તી છે. ખૂબ નવું નિર્માણ થઈ રહ્યું છે, ત્યાં નવી ટીપી છે, પણ ત્યાં ગોકુલ સોસાયટી છે, ત્યાં 220 એક સમય હિન્દુ પરિવારો રહેતા હતા. આજે ત્યાં માત્ર ને માત્ર 15થી 16 મકાનો જ રહ્યા છે. આજે ત્યાંના સ્થાનિક લોકો સાથે વાત થઈ છે, સ્થાનિક રજૂઆતો છે, એ પણ ક્યાંક ને ક્યાંક રજૂઆતો ચાલી રહી છે. તો ખૂબ ઝડપથી અને ષડયંત્રપૂર્વક આ જે કાવતરું લેન્ડ જેહાદનું ચાલી રહ્યું છે એ ચિંતાજનક છે અને હિન્દુ ડેમોગ્રાફી આખી ચેન્જ થઈ રહી છે, વિસ્તારો આખે આખા લેન્ડ જેહાદીઓ આવી રીતે પચાઈ રહ્યા છે, ખૂબ દુર્ભાગ્યપૂર્ણ છે અને ચિંતાજનક છે.
બિલકુલ બિલકુલ. આપણી સાથે ધારાસભ્ય અમિતભાઈ ઠાકર પણ જોડાયા છે, આપનું પણ સ્વાગત છે. સૌથી પહેલા એ પણ આપણે જાણવું છે કે આ મુદ્દો શું હતો અને હાલ લગીન શું કાર્યવાહી થઈ ચૂકી છે?
કુલ મળીને અશાંત ધારો એ ધારો એવો છે કે શહેરોની અંદર ખાસ કરીને જ્યાં બે અલગ અલગ કોમના લોકો રહેતા હોય અને જે મિલકત સંદર્ભી આ ધારાના કારણે ભવિષ્યમાં ત્યાં આગળ શાંતિ જળવાઈ રહે, કોઈને પોતાના મિલકતોના કારણે જ્યારે તબદીલી થતી હોય ત્યારે ભવિષ્યમાં કોઈપણ પ્રકારની કોમી અશાંતિ ઊભી ના થાય, કોઈ ઓર્ગેનાઇઝ રીતે કોઈને કોઈ આખો ને આખો એરિયા એ ત્યાં આગળ ડેમોગ્રાફી ચેન્જ ના થાય, એ સંદર્ભનો મોટા મોટી આશય આ ધારા પાછળ છે.
ખાસ કરીને વેજલપુર વિસ્તાર એ અશાંત ધારાની દ્રષ્ટિએ ખૂબ જ જટિલ એરિયા છે. એમાં પણ વર્ષો પહેલાં એક મર્યાદા રેખા બંને કોમની પોતાની જ સમજથી બંધાઈ હતી કે સોનલ રોડથી નીકળીએ અને પાછળ સરખેજ રોજા થઈ અને જે ડીએવી સ્કૂલ છે ત્યાં સુધીનો જે ભાગ છે એમાં એક બાજુ મુસ્લિમ સમાજના લોકો રહે, એક બાજુ હિન્દુ સમાજના લોકો રહે. પરંતુ જેમ વિકાસ વધ્યો, વિકાસ વધતાની સાથે જમીનોની કિંમત વધી, એવી રીતે એ જમીનોની કિંમતનો ભાવનો વધારાને લેવા માટે અમુક બિલ્ડરોએ એ મુસ્લિમ સમાજ માટે ફ્લેટો મૂકવાના ચાલુ કર્યા, જે હકીકતમાં જુહાપુરાની મર્યાદાને વેજલપુરમાં અને ખાસ કરીને સરખેજના જે મકરબાવાળા વિસ્તારો છે એ તરફ વધારવાનો પ્રયાસ છે. હવે આના કારણે ઘણા બધા લોકોએ પોતાની મહેનતથી ખૂબ મોંઘાદાટ એરિયામાં મકાનો એક એક પૈસો જોડીને બનાવ્યા હોય અને પછી અચાનક જ જો આ પ્રકારે ડેમોગ્રાફી ચેન્જ થવા માંડે તો શરૂઆતના લોકોને તો ઊંચી કિંમતનો ફાયદો થાય, પણ પછી લોકો પાણીના ભાવે પોતાના મકાન વેચી જવા માટે મજબૂર બને અને આવી દિશામાં વિષય જાય નહીં એના માટે સ્થાનિક લોકપ્રતિનિધિ તરીકે અમારી જવાબદારી હોય છે. હું ચૂંટાયો એ દરમિયાન આ વિષય મારા ધ્યાનમાં આવ્યો અને મારે ત્યાં ખૂબ મોટી પાયે આ ડેમોગ્રાફી ચેન્જ થઈ રહી છે એને વાત મેં મૂકેલી છે. હવે સરખેજ ગામ જેવા વિષયની અંદર પણ જો 2700 મકાન એ કોર્પોરેશન દ્વારા મુકાઈ જાય તો પછી ત્યાં કેટલી મોટી સંખ્યામાં લોકો આવે. હમણાં એક મકાનને 30,000 મીટરની અંદર ફરીથી એક આવાસ યોજના મૂકવાનો વિષય છે, તો કેટલી મોટી સંખ્યાની અંદર લોકોને જો ત્યાં આવી રીતે વસવાટની દિશામાં આગળ જાય વાત, તો આ વાત ક્યાં જઈને અટકે. મારે ત્યાં એક ઓર્ચિડ સ્કાય કરીને ફ્લેટ છે, એ ઓર્ચિડ સ્કાયની ફ્લેટની અંદર 9મા માળે એક આ જ પ્રકારે ત્યાં મકાન વેચાયું. મકાન વેચાતાની સાથે જ હજી તો રહેવા નથી આવ્યા અને બાજુવાળા એ ફ્લોર ઉપર 3 લોકો રહેતા હતા, એને સીધું જ કીધું કે તમારું મકાન અમને આપી દેવું છે. એટલે આખે આખો ફ્લેટ ટેન્શનમાં આવે છે. મારે ત્યાં સેટેલાઇટ એરિયામાં કૃષ્ણધામ આવાસ યોજના છે, તો આની અંદર 5 મકાન ખાલી પડ્યા હતા, તો એ 5 મકાનની અંદર એ લોકોને મકાન ફાળવી દેવામાં આવ્યા. ન તો સોસાયટીના ચેરમેનોને પૂછ્યું છે, ન લોકલ સ્થાનિક કોર્પોરેટર કે ન સ્થાનિક ધારાસભ્ય, કોઈને આવું પૂછ્યા વગર એ આ પ્રકારે જો કોર્પોરેશનના ચોક્કસ ખાતા દ્વારા આવી ફાળવણી થાય તો અમારે જરૂરથી એનો વાંધો લેવો પડે. અને મારે ત્યાં જે આ મકરબા ખાસ કરીને અલબુર્જ ચાર રસ્તા છે એના ઉપર 3-4 સ્કીમો છે, એનો મેં બહુ સખત વાંધો છેલ્લા 2-2.5 વર્ષથી લીધેલો છે, બરાબર. છતાં એમનું જે કન્સ્ટ્રક્શન છે એ એકદમ ધમધમાટ સાથે ચાલે છે અને મારી જાણકારી મુજબ આટલા બધા વાંધા છતાં પણ બિલ્ડરોએ બધા જ મકાન જે ત્યાંના બહુમતી વિસ્તાર છે એમાં લઘુમતી સમાજને બધા મકાન વેચીને બેસી ગયા છે. એટલે આ બધા વિરોધ છતાં પણ જો આ જ પ્રકારે એ અશાંત ધારાને જો નખ અને દાંત બેય નહીં હોય તો આગામી દિવસની અંદર આ માનસિકતાના લોકો કેવી રીતે રોકાવાના છે? આ એક બહુ મોટો પ્રશ્ન છે. એટલે અમે તો સામૂહિક રીતે આની માગણી અનેક ઓથોરિટી આગળ કરેલી છે કે આ સંદર્ભે હજી અશાંત ધારાને વધારે સ્ટ્રોંગ બનાવવાની જરૂર છે અને યોગ્ય આયોજનની આવશ્યકતા છે કુલ મળીને.
બિલકુલ બિલકુલ. અને સચિનભાઈ, પણ આપની પાસે પણ એ જાણવું છે કે જે રીતે અત્યારે સચિનભાઈ વડોદરાની પણ વાત કરી લે, વડોદરામાં પણ ભાયલી જેવા વિસ્તારો છે કે જ્યાં આગળ અશાંત ધારાની માંગ પણ ત્યાં આગળ વધી રહી છે, પરંતુ શું આ પ્રકારના આપે પણ અગાઉ અનેક એવા કિસ્સાઓ ઉજાગર કર્યા છે, અશાંત ધારાને લઈને મુદ્દો ઉઠાવ્યો છે, પરંતુ આ અશાંત ધારાના જો નિયમો છે તેની સાથે આંખમીચોલી થઈ રહી છે કે પછી અશાંત ધારાના નિયમો માત્ર ને માત્ર કાગળ પર હોય તેવું દેખાઈ રહ્યું છે? અમલીકરણ કેવું તેનું?
એવું નથી, અશાંતધારાના કાયદા તો જે બનાવવામાં આવ્યો છે એ કડક અમલ કરવા જ બનાવ્યો છે. અમે ઘણા કિસ્સાઓમાં એવું જોયું છે કે એક વિસ્તારમાં અમારે એક દુકાન વેચાઈ હતી, એનો દસ્તાવેજ થઈ ગયો હતો. પછી અમે એમાં લડત લડ્યા ત્યારે અમને એવું જાણવા મળ્યું કે ઇફેક્ટેડ આજુબાજુમાં જે રહેનારા હિન્દુ હોય છે, જ્યારે અશાંતધારાની પરમિશન લેવામાં આવે છે ત્યારે આજુબાજુના હિન્દુઓનું નિવેદન લેવામાં આવે છે. પણ એ વિષયમાં અમે એવું જોયું કે બે વ્યક્તિના નિવેદન લેવાયા હતા અને એ બેઉ વ્યક્તિ જે સાક્ષી બન્યા હતા એ બેઉ એ જે વિસ્તાર છે ત્યાંથી 5-5 કિલોમીટર દૂર રહેતા હતા. એ આધાર પર અમે હાઈકોર્ટમાં લડ્યા છે. જોડે જોડે ઘણા બધા કિસ્સાઓમાં એવું પણ જોવામાં આવ્યું છે કે અશાંતધારાની જે પરમિશન હોય છે એ જે ફોક હોય છે, તો એની પણ માહિતી અમે અમારા વિસ્તારના ધારાસભ્ય છે, જોડે જોડે અમારા જે સંગઠનના અમારા શહેર અધ્યક્ષ છે, અમે સાંસદશ્રી છે, સૌને અમે આપતા જોઈએ છે અને અમને સરકારમાંથી પણ ખૂબ મદદ થતી હોય છે. ઘણા બધા કિસ્સાઓમાં અમે મકાન પાછા પણ લીધા છે, ઘણી બધી દુકાનો પણ પાછી લીધી છે. અને જે ભાયલી વિસ્તારની વાત કરવામાં આવે છે તો હમણાં ભાયલી વિસ્તારના જે અમારા ધારાસભ્ય છે શૈલેષભાઈ મહેતા, એમને પણ આની રજૂઆત ઉપર પાર્ટી લેવલે અને સરકારમાં કરેલી છે. અને જે વિસ્તારમાં અશાંતધારો નથી લાગુ એ વિસ્તારમાં અશાંતધારો લાવવા માટે આજે ફતેગંજ જેવા વિસ્તારમાં અશાંતધારોનો કાયદો હતો નહીં, તો અમે અમારા ધારાસભ્ય જે gujarat સરકારના મુખ્ય દંડક છે બાલકૃષ્ણ શુક્લ સાહેબ, એમને વાત કરેલી હતી અને ફતેગંજ વિસ્તારમાં પણ અશાંતધારાનો કાયદો અમલ થયો. તો જે આવા વિસ્તારો છે એવામાં અશાંતધારાનો કાયદો જે નથી અત્યારે જે વિસ્તારમાં, એ વિસ્તારમાં પણ લાવવો જોઈએ અને આવું જે ફ્રોડ કરેલું હોય એવા વ્યક્તિઓને સખત સજા થવી જોઈએ. એવું હજુ આ કાયદામાં ઉમેરવામાં આવે તો હજુ ઘણું બધું બચી શકે છે.
બિલકુલ. અને હિતેન્દ્રભાઈ, જે રીતે આ કાયદાઓ છે તે જે તે વિસ્તારની અંદર જો આ કાયદો લાગુ હોય તો ભાઈ ત્યાં આગળ પણ ક્યાંક સામુદાયિક અવિશ્વસનીયતા વધી જતી હોય છે, લોકોને એકબીજા પ્રત્યે વિશ્વાસ ઊભો થતો હોય.
ના, મને એવું નથી લાગતું કે વિશ્વાસ ઊભો થતો હોય. અવિશ્વસનીયતા તો રહે જ છે. અવિશ્વસનીયતા ના હોય તો આ કાયદાની જરૂર જ ના પડે. એમની જે માનસિકતા છે, જે લેન્ડ જેહાદની એક ડર, એ જે એમની જે લેન્ડ પચાવી પાડવાની જે વૃત્તિ છે, જે પ્રમાણે ઘૂસણખોરી કરે છે, જે પ્રમાણે મિલકતોને પાયમાલના ભાવે લેવાની વૃત્તિ છે, નુસન્સ ઊભું કરવાની વૃત્તિ છે, એની સાથે સાથે ઘણા બધા પછી દૂષણો ત્યાં એ વિસ્તારમાં થતા હોય છે. ખાલી ફક્ત ડેમોગ્રાફી ચેન્જની વાત નથી, લેન્ડ જેહાદ થાય છે, લવ જેહાદ થાય છે, ત્યાં હિન્દુ બેન દીકરીઓને રહેવાનું આવવા જવાનું મુશ્કેલ બને છે, નુસન્સ ઊભું થાય છે, ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે. એટલે ક્યાંક ને ક્યાંક મને લાગે છે કે જરૂર છે, અવિશ્વસનીયતાની વાત નથી, પણ ક્યાંક ને ક્યાંક કાયદો હોવો જ જોઈએ, જરૂરી છે અને એનું સખ્તીથી પાલન થવું જોઈએ. અને અમિતભાઈએ જે વાત કરી એવો જ એક કિસ્સો ગત 10-12 દિવસ પહેલાં અમારી પાસે પણ આવ્યો છે અને આપ લોકપ્રતિનિધિ છો અને સરકારમાં અમે પણ રજૂઆત કરવાના છે. અને અમિતભાઈએ તો સૌથી પહેલાં આની શરૂઆત કરી પણ છે. સરકાર જે આ સરકારી આવાસો ફાળવી રહી છે એમાં હિન્દુ વિસ્તારોમાં મુસ્લિમોને આ મકાનો ફળવાય એવા કિસ્સાઓ હવે સામે આવી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક આપણે લેન્ડ જેહાદના, માફ કરજો, અશાંત ધારા કાયદાની વાત કરતા હોઈએ છીએ, પણ ક્યાંક ને ક્યાંક આવા સરકારી આવાસો ફળવાતા હોય ત્યાં આવી બાબતો ખાસ સરકારને અને અધિકારીઓને જોવા જેવી છે. લોક જે પ્રતિનિધિઓ છે એમને ધ્યાન રાખવાની જરૂર છે. જો આવી રીતે એ લોકો ત્યાં આવી જાય તો પછી એની એ જ જે વૃત્તિ છે, એમનું ષડયંત્ર છે કે ક્યાંક ને ક્યાંક મકાનો જે તે ભાવે લઈ લેવાના, મોં માંગે પહેલાં આપવાનું, પછી જેમ જેમ મેજોરિટી એમની વધતી જાય એમ એમ પછી ત્યાં એકદમ પાણીના ભાવે મિલકત પચાવી લેવાનું અને હિન્દુઓને ત્યાંથી વિસ્તરણ કરવાનું આવે છે. એ ઘણા બધા પ્રોબ્લેમ છે. અને આખું કોટ વિસ્તાર અમે જોયું છે, જૂનું જે કર્ણાવતી છે આખું આ હિન્દુઓના વિસ્તારમાં થી મુસ્લિમના વિસ્તારોમાં પરિવર્તિત થઈ ચૂક્યું છે. ઘણા બધા નુસન્સ ઊભા થયા છે.
લેન્ડ જિહાદની ઘટનાની સાથે લવ જિહાદની ઘટનાઓ વધી છે. આ પરિણામો છે આના. એટલે ક્યાંક ને ક્યાંક હું માનું છું કે લેન્ડ જિહાદ અશાંત ધારાનો અમલ ખરેખર થવું જોઈએ અને આ લેન્ડ જિહાદનું એક ષડયંત્ર છે એ બંધ થવું જોઈએ.
બિલકુલ બિલકુલ. અને એ પણ જાણીએ, અમિતભાઈ આપની પાસે આવું અને એ પણ જાણવું છે કે જે શાહપુર અશાંત ધારા હેઠળ આવે છે તો પછી આ બાંધકામને શરૂઆતની અંદર મંજૂરી કેવી રીતે મળી તેને લઈને પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે.
જો આમાં શું થાય છે, મારે ત્યાં દાખલા તરીકે હું શાહપુર માટે કહેવા માટે યોગ્ય વ્યક્તિ નથી, તમારે ત્યાંના ધારાસભ્ય કૌશિકભાઈને આ સંદર્ભે પૂછવું જોઈએ. પણ મારે ત્યાં દાખલા તરીકે પામ જુમેરા નામની એક સ્કીમ છે. આ પામ જુમેરામાં જમીનના માલિક પટેલ સમાજના હતા, બનાવનારા બી પટેલ બિલ્ડર છે, એટલે બંને હિન્દુ છે. અશાંત ધારો કહે છે કે હિન્દુ હિન્દુને વેચે તો કોઈ વાંધો નથી, બરાબર. હવે આ બંને લોકો જો ભેગા થઈને મુસ્લિમ સમાજ માટે ફ્લેટ મૂકે, બરાબર, તો કાયદો જમીન ચોખ્ખી છે તો ત્યાં દસ્તાવેજ થઈ જશે, દસ્તાવેજ ચોખ્ખો છે તો ત્યાં પ્લાન પાસ થઈ જશે. હવે આ પ્લાન પાસ થઈ જાય કારણ કે જમીન ચોખ્ખી છે, તો પછી આને કોણ રોકી શકશે? એટલે કાયદાની છટકબારીઓનો ઉપયોગ કરી અને મારે ત્યાં અલ બુર્જની સામે અલ હમદ કરીને જે માનનીય એટલે જેમનું નામ બહુ રિસ્પેક્ટથી કન્સ્ટ્રક્શનની દુનિયામાં લેવાય છે, હવે એ કદાચ ઉંમરના કારણે આ ધંધામાંથી બહાર નીકળી ગયા છે, પણ એમના સંતાનો એ જેમણે આટલું મોટું ત્યાં શ્રીનાથનગર બનાવ્યું, હવે એ લોકો ત્યાં આ પ્રકારે જો સ્કીમ મૂકવાના હોય, બરાબર, તો કારણ કે જમીન એમની છે, અશાંતધારાના કાયદા મુજબ એમની જ છે, એને અશાંતધારો રોકી નથી શકતો. તો હવે આ સંદર્ભે અમારો બહુ જ સ્ટ્રોંગ વાંધો છે અને અમે અનેકવાર મીડિયાના માધ્યમથી કીધું છે, મુસ્લિમ સમાજના મિત્રોને બી વિનંતી કરી છે કે તમારી બી મહેનતની કમાણી છે, અમે અશાંતધારા માટે લાગુ કરવા પૂરી તાકાત સાથે લડીશું. એટલે કોઈની મહેનતની કમાણી આવી રીતે ના જાય, કોઈ ઓર્ગેનાઇઝ રીતે કોઈ પૈસા ઇન્વેસ્ટ કરતું હોય તો અમે અમારા જાનના જોખમમાં બી વિરોધ કરવા તૈયાર બેઠા છીએ.
બિલકુલ. અને સાથે એ પણ જાણવું છે કે શું આ અશાંત ધારા મુજબ જે ધાર્મિક ઓળખ છે છુપાવી ડીલિંગ થતી હોવાની પણ શંકા વ્યક્ત કરાઈ રહી છે, તો પછી અમિતભાઈ આપની દ્રષ્ટિએ આ કેવું લાગે છે, યોગ્ય છે?
આમાં શું કરતા હોય છે લોકો કે કંપનીની અંદર ડાયરેક્ટરોને રાખી અને ડાયરેક્ટરને હિન્દુ બતાવી પછી કંપનીની અંદરથી રાજીનામા લઈને પછી મુસ્લિમ સમાજના લોકો એમાં ડાયરેક્ટર તરીકે આવી જાય. હિન્દુ પત્ની હોય પત્નીના નામે લઈને અશાંતધારાની એપ્લાય કરી નાખે અને પછી એનો હસબન્ડ મુસ્લિમ હોય, તો આ પ્રકારની પણ યુક્તિઓ એ અવશ્ય લોકો કરતા હોય છે.
બિલકુલ. અને બીજું એ પણ જાણવું સચિનભાઈ આપની પાસે આવું કે હવે શું જે અધિકારીઓ અને કોર્પોરેટરો સાથે સાથે જે સ્થાનિકો છે તેની સાથે હવે સંકલન વધારવાની જરૂર છે? ટૂંકમાં આપની પ્રતિક્રિયા જણાવશો આ મુદ્દે.
આમાં જ્યારે પણ આવી ડીલિંગ થતી હોય હિન્દુ મુસ્લિમની, ત્યારે કલેક્ટર ઓફિસથી ખાલી અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે વિસ્તારના ધારાસભ્ય કે પછી કોર્પોરેટરશ્રીઓનો એ લોકોએ સંપર્ક કરવો જોઈએ, સંકલન કરવું જોઈએ. અને જ્યારે પણ આવી ડીલિંગ અશાંતધારાની પરમિશન આપવામાં આવતી હોય ત્યારે એ ચોક્કસ તપાસ કરવી જોઈએ કે જે સાક્ષીઓ લેવામાં આવ્યા છે એ આજુબાજુના છે, વિસ્તારના છે, ઇફેક્ટેડ તો નથી ને, કે પછી કોઈ ઊભા કરેલા છે. આ વસ્તુ ચોક્કસ તપાસ કરવી જોઈએ, કારણ કે ઘણા બધા કેસોમાં અમે જોયું છે કે જે સાક્ષીઓ હોય છે તે ઇફેક્ટેડ હોતા જ નથી, વિસ્તારના હોતા જ નથી, દૂર દૂરથી આવેલા હોય છે, ઊભા કરેલા હોય છે. એ અમારા વાતે અમારામાં ધ્યાનમાં આવ્યું છે. ઘણી બધી પ્રોપર્ટીઓમાં અશાંતધારામાં અમે લડત આપી છે એમાં.
બિલકુલ. અને હિતેન્દ્રભાઈ, એ પણ જાણવું છે કે જો આજની આ જે સામે વાત આવી છે અને સાથે અગાઉ પણ જેટલા પણ આ પ્રકારના મુદ્દાઓ સામે આવ્યા, તો પછી આજના મુદ્દે હાઈકોર્ટ અને સાથે સાથે સરકાર તરફથી કોઈ એવી મોટી ભૂમિકાની અપેક્ષા આપ રાખો? એ પણ ટૂંકમાં આપનો જવાબ લઈશ.
જો કોર્ટ કોર્ટનું કામ કરતી હોય છે, કોર્ટે તો આધાર પુરાવા સાથે કામ કરવાનું છે. એના આધારે જ્યાં ત્યાં એ એમના નિર્ણયો સામે આવતા હોય છે. એની ભૂમિકા ખૂબ સ્પષ્ટ છે. પણ જે યુક્તિ પ્રમાણે જે પ્રમાણે આ ષડયંત્ર ચાલે છે એ લેવલે જો આ અટકાવવામાં આવે, જેમ કે સચિનભાઈએ કીધું, અમિતભાઈએ કીધું કે પેઢીમાં ડાયરેક્ટરો બદલીને ઓછા પર્સન્ટેજના ડાયરેક્ટરો હોય, પાછળથી રાજીનામું લઈ લેવામાં આવે, જે ઇફેક્ટેડ ના હોય બહારના લોકો સાક્ષીઓ તરીકે મૂકવામાં આવે, એ યુક્તિઓ પ્રમાણે જે પરવાનગી કલેક્ટર કચેરીથી મળતી હોય છે ત્યાં ત્યાં જ જો સ્થાનિક લેવલે એ જ લેવલે જો ચોકસાઈથી આ કામ કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક મને લાગે છે કે આને કડકાઈથી અમલ કરી શકાય છે. સરકારને પણ વિનંતી છે, વખતો વખત અમે મળતા રહ્યા છે, રજૂઆત કરતા રહ્યા છે, આના માટે વધુમાં વધુ કડક કાયદો હજી આમાં ગુંજાઈશ હોય એમ બનાવી શકાય. અને સરકાર સરકારનું કામ કરતી હોય છે અને એનું જ પરિણામ છે કે શાહપુરમાં જે એક ફ્લેટ છે એ આખું ત્યાં મુસ્લિમો આવે એ પહેલાં જ એને સ્ટોપ કરી દેવામાં આવ્યું છે. મુસ્તફા માણેકનો જે બંગલો છે એ થોડો છે. પાલડીની કેટલી સોસાયટીઓ અત્યારે બચી રહી છે. વેજલપુરમાં અમિતભાઈ લડત આપી રહ્યા છે. એટલે અત્યારે જે કર્ણાવતીમાં ખૂબ જે ઇફેક્ટેડ વિસ્તાર છે શાહપુર અને મારી દૃષ્ટિએ પાલડી, પાલડી તો વર્ષોથી રહ્યું છે, વેજલપુર વર્ષોથી રહ્યું છે. આ ત્રણેય જગ્યા હાલ જે જનપ્રતિનિધિ છે એ ખૂબ.
પણ અપેક્ષા હતી. બિલકુલ. અને અમિતભાઈ, છેલ્લો પ્રશ્ન આપને એ પણ પૂછી લઉં કે સંકલનની અંદર આ મુદ્દે શું ચર્ચાઓ થઈ રહી છે અને કોઈ કાર્યવાહી કે મોટા પગલાં લેવામાં આવી રહ્યા છે?
એક પણ સંકલનની મિટિંગ એવી નથી કે જેમાં અમે અશાંત ધારાની વાત ના ઉઠાવી હોય. એ મારા ખાસ કરીને મારા વિસ્તારની અંદર હોય છે. એલઈસીના અમિતભાઈ શાહ પણ આ વિષયને લઈને મુદ્દા ઉઠાવતા હોય છે. કૌશિકભાઈ જૈન છે શાહપુરના, એ પણ આ મુદ્દા ઉઠાવતા હોય છે. એટલે જ્યાં વિષયને આ પ્રકારે ઉઠાવવા માટે જટિલ કારણો છે ત્યાં આગળ ધારાસભ્ય આ વિષય ઉઠાવતા હોય છે.
બિલકુલ બિલકુલ અમિતભાઈ, અને સાથે આપ તમામ અમારી સાથે આ ચર્ચામાં જોડાયા હિતેન્દ્રભાઈ, સચિનભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. હાલ વિશેષ રજૂઆતની અંદર બસ આટલું જ. વધુ મહત્વના સમાચાર અપડેટ માટે ન્યૂઝ કેપિટલના આપ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ફોલો કરી શકો છો. મને આપશો રજા, નમસ્કાર.